બધાને જય માતાજી, બધાને નવા બ્લોગમાં સ્વાગત છે ને બધાને જય શ્રી રામ. અને ઘણા દિવસ પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણે વાડીએથી પણ ચાલુ કર્યો છે. અને જો આપણે અત્યારે ચાર વાગી ગયા છે અને આપણે હિસકી છે ખાટે ઢોરને અને નીરવાનું હતું, એવું કામ હતું બધું, તો આપણે નીરી દીધું છે. જો ખડ બધાને નીર્યું છે આઈન પા, પછી હોલ પા આપણે ડોબા બાંધી ત્યાં બધી આપણે ખડ બધા ઢોરને નાખી દીધું છે. હવે પછી પાછા આપણે ડોડા નાખવાના છે, તો બે નીણ કરવાની છે, તો એક નીણ કરી નાખી બીજી નીણ કરવાની છે. અને આપણે અહીંયા સુનિલભાઈ ને એ બધા એને દાદા બે કાગો ઓલો નાખે છે, ખીલો જો ખોદે છે, ખીલો નાખે છે ને બધાને નીરી દીધું. તો બધાને ખડ નાખ્યું છે આપણે. અને આની પછીને આપણે નીણ ડોડાની કરવાની છે કા બધાને જો વાસણ બાસણ બધાને નીરી દીધું. જો સામે ખડ પડ્યું, આપણે ખડ લઈએ હતા, આપણે આમ કાઢીએ ઠેઠ પીડ્યું છે. તો આપણે હવે છે ને બ્લોક ઘણા દિવસ બનાવ્યો નતો, હવે પાછો બનાવવાનો. લાઇટ લાઇટ થઈ ગઈ તો હા આવી ગઈ, તો લાઇટ આવી ગઈ છે. અને આપણે હવે કાપવું છે, કાપી છે નીણ આપણે. તો જો આ કટરમાં નીણ આપણે કાપવાની છે, તો આપણે ફટાફટ નીણ કાપી નાખવી, પછી તમને પાછા આપણે મળશું. ક્યાં સુધી બાય બાય. તો જો લાઇટ ફૂલ આવી ગઈ છે, ફૂલ આવી છે, પણ આવે નહીં તો પણ આવી છે. તો આપણે મોટર ચાલુ કરી દીધી છે ને આપણે પાણી છે જાહેરમાં ચાલુ, તો આપણે જ્યાં સુધી લાઇટ રહે ત્યાં સુધી બે મોટર ચાલુ કરી દેવી, એટલે થોડું ઘણું પી જાય અપડેટ. તો આપણે જઈએ છીએ, એક મોટર ચાલુ કરી દીધી આપણે અને બીજી મોટર ચાલુ કરવા જઈએ છીએ. તો જો આપણા ઘઉં પણ પાકી ગયા છે, તેમ ઘણા દિવસ પછી જોયા છે ઘઉં ને એવું બધું જો પાકી ગયા છે. હવે હવે થોડાક દિવસ છે, અઠવાડિયું રહેવા દેવા છે, હાવ થઈ જાય એટલે આપણે કટર મરાઈ દેવાનું છે. અને યાર પાણી વાળવા જઈએ છીએ. આપણે આ જાહેર પાઈ દીધી હતી, હવે આપણે સામે જાહેર છે ઉપલી જાહેર, એ પાવા જઈએ છીએ આપણે. તો આપણે જાહેરને એવું હબદન પાઈ દેવી, તો લાઇટ પછી વહી જાય, તો આપણે પાઈ દેવી. તો જો આપણો હરગવો અને આપણું આ ખડ જો આપણે આપણે ગાઉને નાખ્યું કે આ બધું આપણે નાખ્યું છે, કુંદુ સામે છે અને જાહેર છે આપણે દોડા આપણે એક પિકઅપ લાવ્યા હતા, તો બધું છે. તો આપણે મોટર ફટાફટ ચાલુ કરીએ એવી, લકર પછી લાઇટ વહી જાય. તો હાલો આપણે મોટર ચાલુ કરીએ. તો જો આપણે હવે જાહેર પહોંચી ગયા અને મોટર બે ચાલુ કરી દીધી છે એક હારે, એટલે ઘા કરીને પીવે એટલા માટે આપણે બે મોટર શબ્દ ચાલુ કરીને હવે આપણે જવું છે નાખવું. આ કેટલાક પહોંચી ગયું છે એ આપણે જોઈ લઈએ, તો વાળવાને આપણને ખબર પડે. તો કયું નાખવું છે એ પેલાં આપણે જોઈ લેવી. આ એટલાકમાં કે છે, તો આપણે ફટાફટ જોઈ લેવી. જો આ લગન તો પી ગયું છે બધું ને આવી કાંક જાહેર છે આપણી ભાઈ મિત્રો, આવી જાહેર છે કાંક જાહેર. જો જો આ એટલે ઘેરો સારો છે ને બાકી બધો ઝીણી ઝીણી છે એવું છે બધું. તો આપણે જો આ નાકામાં પાણી આવતું હશે હોય સો ટકા. કોરું છે થોડું, જો આયા. તો હવે આપણે નાકું થોડું કોરું છે તો આવવા દેવું જો પાણી, તો આપણે પાણી આવવા દેવી. તો આપણે પછી પાછા ઘડીક રહીને મળીશું, પાણી બાણી વાળીને લાઇટ વહી જાય પછી પાછા આપણે બ્લોગમાં મળીશું. અને હમણાં હું તમને દેખાડું કેટલું પાણી આવે છે બે મોટરનું. તો હાલો આપણે ત્યાં જઈને તમને દેખાડું. તો જુઓ એટલું પાણી આવે છે, અહીંથી ફૂટી જાય છે. જુઓ એટલું બધું બે મોટર ચાલુ કરી દીધી એટલે ફૂલ પાણી આવે છે. જુઓ કેટલું પાણી આવે છે, અહીંથી જાહેર મસ્તીની દેખાય છે. જુઓ આવી છે આપણી જાહેર. તો આપણે હવે પાણી વાળી લેવી. તો જુઓ હવે લાઇટ વહી ગઈ છે ને હવે પાછા આપણે જઈશું વાડીએ, અને વાડીએ હવે ઢોરને પછી એકાદી નીર કરીશું ત્યાં સુધી હાંજ પડી જાય. અને આપણે દાદાની એમ કાંઈક કરે હવે કુંડીએ શું કરતા હોય કંઈ ખબર નહીં. અને આપણે હવે સુનિલભાઈ નીકળવાના આટા બધા મારે છે. અને આપણે ઉમદી આવ્યા હતા ત્યારે આપણે જો આ ખડ પાયું હતું, આ બધું બકાલું હતું એ પૂરું થઈ ગયું. જો બધું બકાલું રીંગણીને બધું પૂરું થઈ ગયું. હવે હવે નવું બકાલું કરવું જોઈએ અને આપણે ટ્રેક્ટર સારું કરાવવા નાખ્યું છે તો એ સારું થઈ જાય પછી બધું થાય. તો પછી પાછા આપણે ઘડીક રહીને પાછા મળીશું બ્લોકમાં. તો જો વાડી આપણે બી એવા, અને હવે તમને હું શીકુડું દેખાડું. શીકુડુમાં બહુ શીકુ આવ્યા.
પાંચ ચીકુ ખાઈ ગયા મેં, પાંચ ચીકુ ખાઈ ગયા પાંચ.
હે કેટલા ખાઈ ગયા? પાંચ ખાઈ ગયા. તો જો ચીકુ બહુ છે મસ્ત ને આવ્યા, મોટા મોટા થઈ ગયા.
જો તે જઈડા
કાલા ચીકુ ઘણા આવી ગયા. જો લુમખાસ છે જો ને જ્યાં હોય ને. તો ચીકુ બહુ આવી ગયા છે. જો આખી ચીકુડી ભીરી છે. જો આમથી માથે જો આ આયા તમે જો આ ડાળમાં કેટલા છે. આમે પાક્યા પાક્યા જ નથી.
હમતા ડગર પાકો પકલા ખાઈ ગયા,
જો ધુમખા ધુમખા બાંધ્યા, જો ખરી ગયો. જો આપણે હાથ ચકલા ખાઈ ગયા.
પકલા ખાઈ ગયા.
જો આ શીકુ શીકુડી આખી આવી, બહુ શીકુ આવ્યા છે. જો પુષ્કળ આખી શીકુડી પીરી, જ્યાં તમે નજર નાખો શીકુ શીકુ. પેલા આવતા નહીં, હવે આવવા મળ્યા છે કા બે ત્રણ વર્ષ કે પેલા કે બહુ આવતા નહીં શીકુ, હવે ઓણ બહુ આવ્યા છે. હવે નકરા શીકુ જ શીકુ દેખાય તમને. જો કેટલા ચીકુ છે કા દાદા નાતા લાગે, નાયા.
હા, ઊંડું તો હતા.
કુંડી આપણે સાફ કરતા હતા, લાઇટ હતી એટલે કુંડી સાફ કરી નાખી છે દાદાએ, કારણ કે લીલ બહુ હતી એમાં કા.
હમણાં સાફ કરી બે ત્રણ દી પહેલા.
ઠેક, કઈ સાફ પાછી કરી? ઠેક, તો જો બે ત્રણ દિવસ પહેલાં સાફ કરી હતી અને આજ પાછી નવરા હતા દાદા એટલે દાદા કરી નાખી સાફ. તો આવું બધું છે વાડી. અને આજે કોઈ છે નહીં આપણે વાડીએ કા, અમે ત્રણ જણા છીએ વાડીએ અને વાડીએ આજ કોઈ નથી. અને હમણાં લગભગ વી આવશે, બધા બહાર ગયા છે, એવું બધું છે આ કામ. તો આપણે હમણાં પાછા ઘડીક બ્લોકમાં મળીશું. તો જો આપણે ઢોરને હવે નિર્ણય કરવાની બાકી છે, હજી કરવાની બાકી છે ને કરી દીધી. તો સુનિલભાઈ એમ કહેશે કે નિર્ણય આપણે કરી દીધી છે, તો હવે કાંઈ નીરવાનું છે નહીં. બે નીણ થઈ ગઈ છે પૂરી. આપણે બે નીણ કરવાની હોય અને એક નીણ સાંજે કરવાની હોય, ત્રણ નીણ ને સવાર કેળા આપણે સોડવી ઘડીક આટા મારે આમ બહાર, એવું બધું છે કે આ આ વાહિદે ને એવું થઈ જાય ને. આજ તો કાંઈ વાહિદા બાહિદા કોઈ કર્યા નથી, આજ કોઈ ઘરેથી આવ્યું નહોતું, એવું બધું કામ છે. તો જો આપણે ભેંસું બધી આ બાંધી છે. જો આપણે આ એક ભેંસ દોવા દેશે, બીજે એક નથી દોવા દેતા આપણે ભેંસ. અને ગાવું હાથ દોવા દેશે કા, હાથ ગાવું છે, હાથ ગાવું નથી, ગાવું દોરા પણ હાથ દોવા દેશે. અને ભેંસ આઠ દોવા દેશે આપણે, એવું બધું છે કામ. અને કુંડી જો દાદા ભરી નાખી છે સામે, કુંડી હવે ભરી નાખી છે દાદાએ. અને દાદા જો આમ દાદાએ નાહી નાખી હારવા કા. જો આપણે આ ગાવડી પૂનમ નામ છે આનું, આપણે ગાઉન બધાનું નામ જ છે. આ આપણે ગઢીગાનું નામ, આ ગઢીગા છે. જો આ આપણે લાંબા આસળી કેવી છે, આ જો આસળ લાંબા છે ને એટલે આપણે અને લાંબા આસળી કેવી છે. પછી આને આપણું ના આનું નામ છે વેઢો, આનું નામ છે માકડી, પછી ઓલી ગા છે એનું કાળી, આનું નામ છે આ નાની છે એટલે આનું નામ છે બોડી. અને ઓલપા એક આપણે વાસળી બેઠી છે જો આવડિયા, એનું નામ છે આપણે, મને ભૂલાઈ ગયું, હે મને ભૂલાઈ ગયો, સુનિલભાઈ કે ગોરી, તો આનું નામ છે ગોરી. અને આ કાળી વાસળી આનું નામ છે. અને આપણે જો પાડો જો તમે, આપણો પાડો છે આ ઓલી બકરી ભેંસનો પાડો છે. અને આ વાસળી છે આપણી, આપણે આ ગઢી ગા સામે જરે એની વાસળી છે. અને એક આ કાળી ગાય છે, એનું નામ કાળી ગા કા. હવે આપણે બધી ગાઉના નામ બધાયના છે નામ, એવું બધું છે. અને હા, જો તમને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.